સુરતની નવી સિવિલ હોસ્પિટલમાંથી વધુ એક સફળ અંગદાન થયું છે અને મૂળ નેપાળના અને સુરત નજીક આવેલા મગદલામાં રહી રસોઈ કામ કરતા બ્રેન્ડેડ

સંપર્ક કરી કરી ઘર જાણ હતી ઇમરજન્સી સેવાનો સંપર્ક કરી નવી સિવિલ હોસ્પિટલમાં તારીખ બે જાન્યુઆરી રાત્રે નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કર્યા હતા જ્યાં માથામાં ગંભીર ઈજા અને હેમરેજના નિદાન થતા સિવિલમાં માં શિફ્ટ કરાયા હતા સઘન સારવાર બાદ તારીખ ચારે રાત્રે પોણા દસ વાગે ડોક્ટર જય પટેલ તથા ડોક્ટર હરીન મોદી ડોક્ટર નિલેશ કાછડિયા અને આરએમુ ડોક્ટર કેતન નાયકે બ્રેન્ડેડ જાહેર કર્યા હતા નેપાળી પરિવારના સભ્યોને સોટોની ટીમના ડોક્ટર નિલેશ કાછડિયા ડોક્ટર કેતન નાયક ગુજરાત નર્સિંગ કાઉન્સિલના ઇકબાલ કડીવાલા કાઉન્સેલર નિર્મલા કાથુડે અંગદાનનું મહત્વ સમજાવ્યું હતું બ્રેન્ડેડ નભરાજના પરિવારે દુઃખની ઘડીમાં પણ અંગદાન માટે તત્પરતા દાખવી હતી મગદલ્લાના ભાટિયા ફાર્મમાં રહેતા તેમના પત્ની ભગવતીબેન સહિત પરિવારે સંમતિ આપતા પાંચમીએ બ્રેન્ડેડની કિડની અને લિવરને અમદાવાદની કેડી હોસ્પિટલ ખાતે તથા હૃદય સિન્સ હોસ્પિટલ અમદાવાદ ખાતે લઈ જવામાં આવ્યા હતા સિવિલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગણેશ ગોવીકરના માર્ગદર્શન હેઠળ તબીબી અને નર્સિંગ સ્ટાફ અને એનેસ્થેસિયા વિભાગના વડા ડોક્ટર નીતા કવિશ્વરના માર્ગદર્શનમાં એનેસ્થેસીયાના ડોક્ટર્સની ટીમ સિક્યુરિટી સ્ટાફ સફાઈ કર્મચારીઓ તેમજ જાગૃત સ્વયંસેવકોએ અંગદાનમાં જહેમત ઉઠાવી હતી નવી સિવિલ હોસ્પિટલના તંત્ર સફળ પ્રયાસોના પરિણામે આજે વધુ એક અંગદાન સાથે બાવનમું સફળ અંગદાન થયું છે